તારીખ 15/11/2025ના રોજ વિજયનગરના આંતરી ગામે LCBએ રેડ કરી. રૂપિયા 2.72 લાખનો વિદેશી દારૂ ઝડપાયો, એક આરોપી ફરાર. સાબરકાંઠા LCB local crime બ્રાન્ચે વિજયનગર તાલુકાના આંતરી ગામે દરોડા પાડી રૂપિયા 2.72 લાખના વિદેશી દારૂને ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહી રાજસ્થાન ગુજરાત સરહદ નજીક પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે કરવામાં આવી હતી. LCB team Idar police station વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન મળેલી ગુપ્ત માહિતીના આધારે વિજયનગર તાલુકાના આંતરી ગામમાં રાહુલ મંજીભાઈ ભંગોરા ઘરે દરોડા પાડવામાં આવ્યા હતા. જોકે દરોડા સમયે રાહુલ ભંગોરા હાજર મળ્યો ન હતો. પોલીસે રાહુલના ઘરની સામે બાજુએથી વિદેશી દારૂની પેટીઓ શોધી કાઢી હતી. આ પેટીઓમાં કુલ 228 બોટલ મળી આવી હતી, જેની કિંમત રૂપિયા 2,72,160 આંકવામાં આવી છે. પોલીસે દારૂનો જથ્થો તપાસ અર્થે કબજે કર્યો છે. આ મામલે વિજયનગર પોલીસ સ્ટેશનમાં આરોપી રાહુલ મંજીભાઈ ભંગોરા, રહેઠાણ આંતરી, તાલુકો વિજયનગર વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. હાલ રાહુલ ભંગોરા ફરાર છે અને તેને પકડવા માટે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Hamid Mansuri, BN news Gujarati, Sabarkantha.